સુપ્રીમ કોર્ટે શુક્રવારે નીટ યુજી પેપર લીક અને તેની સીબીઆઈ તપાસની માંગ કરતી અરજી પર સુનાવણી કરી. કોર્ટે કહ્યું કે એનટીએ 2 અઠવાડિયાની અંદર આ અંગે પોતાનું સ્ટેન્ડ રજૂ કરે. આ મામલે આગામી સુનાવણી 8મી જુલાઈએ થશે. અરજીકર્તા હિતેશ કશ્યપે આરોપ લગાવ્યો હતો કે કર્ણાટક, ઓડિશા, ઝારખંડ વગેરે રાજ્યોના 26 વિદ્યાર્થીઓએ ગુજરાતના ગોધરામાં જય જલારામ પરીક્ષા કેન્દ્ર પસંદ કરવા માટે 10-10 લાખ રૂપિયાની લાંચ આપી હતી. કશ્યપે એ પણ જણાવ્યું હતું કે આ કેન્દ્રમાં ફરજ પરના શિક્ષક સહિત પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ કરાયેલા શિક્ષક પાસેથી તમામ 26 વિદ્યાર્થીઓની વિગતો મળી છે, તેથી આ મામલે સીબીઆઈ તપાસ જરૂરી છે. મહત્વનું છે કે વિદ્યાર્થીઓએ નીટમાં ગેરરીતિઓને લઈને મધ્યપ્રદેશ, રાજસ્થાન અને યુપી સહિત સાત રાજ્યોની હાઈકોર્ટમાં અરજી કરી છે. એનટીએનું કહેવું છે કે અલગ અલગ કોર્ટ અલગ અલગ નિર્ણયો આપવાથી વિદ્યાર્થીઓમાં મૂંઝવણ ઊભી થઈ શકે છે, તેથી તમામ કેસ સુપ્રીમ કોર્ટમાં ટ્રાન્સફર કરવા જોઈએ. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.